હેલો મિત્રો, જય રામદેવ પીર. અત્યાર સુધીના વિડીયોમાં આપણે રામદેવ પીરના ઘણા પરચા જોયા, તો આ વિડીયોમાં આપણે જોઈશું રામદેવ પીરે દિલ્હીના બાદશાહને આપેલો પરચો. જો તમને વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આગળના વિડીયોમાં આપણે જોયું કે રત્નો કેવી મુસીબતે સગુણા બહેનને તેડીને પોકરણગઢ જવા માટે નીકળે છે. આમ રત્નો અને સગુણાબેન સાંઢળી પર બેસીને પોકરણગઢ જવા માટે નીકળ્યા. ચાલતા ચાલતા સાંજ પડી ગઈ. રત્નો વિચારે કે હવે સાંજ પડી ગઈ છે, હવે ક્યાંક રોકાવું જોશે. આ બાજુ દિલ્હીના બાદશાહને ખબર પડી કે રામદેવ પીરના બેન સગુણાબેન પિયર જાય છે. જો પિંગલગઢથી પોકરણગઢ સુધીમાં તેને પકડી અને કેદ કરી તો રામદેવ પીર આપણા ચરણોમાં પડી જાય એવું નક્કી કર્યું અને ચાર બુકાની ધારીઓને મોકલ્યા અને કહ્યું કે જાઓ, લૂંટી આવો અને સગુણાબેનને કેદ કરી લેજો. તે લૂંટારાઓ તો આવ્યા અને સાંઢિયાની આગળ આવીને ઊભા રહ્યા. સાંઢિયો રોક્યો, તેને કહ્યું કે જે હોય એ આપી દ્યો. પરંતુ રત્નો હજી કાંઈ બોલે ન બોલે એ પહેલાં તો રત્નાને એવો માર્યો કે તે નીચે પડી ગયો અને બેભાન થઈ ગયો. અને તેને કહ્યું, તમારી પાસે જે હોય તે આપી દો, નહીં તો તમારું મૃત્યુ નક્કી જ છે અને તારા દીકરાને પણ હું મારી નાખીશ. સગુણાબેને તો બધું આપી દીધું અને લૂંટારાઓ બધું લઈને ભાગી ગયા. અને રત્નાએ જાગીને જોયું તો કાંઈ જડે નહીં, નહીં માલ, નહીં સાંઢિયો. અને કલ્પાંત કરતી સગુણા અને તેના બાળકને જોયા અને વિચાર્યું કે હું પોકરણગઢ જઈને શું મોઢું બતાવીશ? મારો જ વાંક છે, સાંજ પડી ને હું ન રોકાણો, મારે ક્યાંક રોકાઈ જવું હતું. આ સાંઢિયો મારે રાતનો ચલાવવાની જરૂર ન હતી. હવે હું રામદેવ પીરને શું જવાબ આપીશ? અને રત્નાની આંખમાં તો પાણી આવી ગયા. તે તો અંદરથી પોકાર કરવા લાગ્યો અને સ્મરણ કરવા લાગ્યો કે હે રામદેવ પીર, હવે મારી આબરૂ તમારા હાથમાં છે. તમે કહ્યું હતું કે તું મને સ્મરણજે, હું તારી મદદે જરૂર આવીશ. રત્નો તો રામદેવ પીરને પોકાર કરે છે અને તેની આંખમાં આંસુની ધારા છે. અને સગુણા પણ રામદેવ પીરને સાદ કરે છે કે હે ભાઈ, હું પહેલી જ વાર તારા લગ્નમાં આવતી હતી. આ પહેલાં મારા સાસરાવાળાએ મને કોઈ દિવસ આવવા દીધી નથી અને હું તારા લગ્નમાં આવું છું ત્યારે મારી સાથે કેમ આવું થયું? તારા પરચા તો મેં ઘણા સાંભળ્યા છે કે તું મૂંગાને બોલતા કરી દે, લંગડાને સાજા કરી દે. આજ તારી બેન લૂંટાણી છે, તું તારી બેનની વારે નહીં આવ? તારી બેનની આબરૂ હવે તારા હાથમાં છે, તારી બેનની વારે ચડ. હે હિંદવા પીર, હે રામા પીર, મારી અરજી સાંભળ. સગુણા પણ આવો કલ્પાંત કરતી હતી અને ત્યાં જ રામદેવ પીર પધાર્યા. લીલુડા ઘોડે ચડીને આવ્યા અને તે હાજર થયા. ઘોડાના ડાબલા સાંભળીને લૂંટારાઓ તો ભાગ્યા, પરંતુ રામદેવ પીરે એવો ભાલો માર્યો કે ત્રણને તો ત્યાંને ત્યાં જ વીંધી નાખ્યા અને એકને બચાવ્યો અને તેને ઘોડા ઉપરથી પછાડ્યો. તેને ભાલો બતાવ્યો. તે કહે કે હું આ બધું આપી દઉં છું, રામદેવ પીર કહે કે આ રાત્રે તને કોને મોકલ્યો છે? તું કોના કહેવાથી મારી બેનને લૂંટવા આવ્યો છો? તારો પરિચય આપ. તો લૂંટારો કહે કે હું દિલ્હીના બાદશાહના કહેવાથી અમે આવ્યા હતા. અમે ચાર લોકો આવ્યા હતા. જો અમે તમારી બહેનને લૂંટીને લઈ જાય તો તમે બાદશાહના પગમાં પડી જાઓ એટલે જ અમે આવ્યા હતા. અને એ જ ઘડીએ રામદેવ પીર તો દિલ્હીના બાદશાહ પાસે પહોંચી ગયા અને તે સૂતો હતો ત્યાં તેના ગળા પર ભાલો રાખીને કહ્યું કે કોઈ પણ બેન દીકરીની આબરૂ લૂંટી છે તો આ ભાલો તારો સગો નહીં થાય. બાદશાહ તો રામદેવ પીરના પગમાં પડી ગયો અને માફી માગવા લાગ્યો અને રામદેવ પીરે તેને માફ પણ કરી દીધો. રત્નો તો આંખ બંધ કરીને રામદેવ પીરનું સ્મરણ જ કરે છે અને જ્યાં આંખ ખોલી ત્યાં તો સાંઢિયો પણ પાછો આવી ગયો હતો અને ઘરેણાં પણ પાછા આવી ગયા હતા. ત્યારે તે કહે કે આ તો રામદેવ પીરનો જ પ્રતાપ છે. રત્નો અને સગુણાબેન બંને આંખ બંધ કરીને રામદેવ પીરનું સ્મરણ કરે છે અને બંને સૂઈ જાય છે અને જ્યાં આંખ ખોલે છે ત્યાં તો પોકરણગઢ પહોંચી જાય છે. અને પછી રત્નાને તો શિરપાવ નિવૃત્ત કરી દીધો, એટલે કે જ્યાં સુધી રત્નો જીવે ત્યાં સુધી એને કોઈ કામ કરવાનું નહીં, પરંતુ તેનો પગાર ચાલુ રહે. અને રત્નો તો રામદેવ પીરનો જય જયકાર કરવા લાગ્યો. બોલો રામદેવ પીર મહારાજ કી જય.